વિજુભા ઉઠી ગયા છે. દાંતણ કરીને વિજુભા જો ચકલાને રોટલો નાખે છે. રોટલો નાખીને વિજુભા હવે ચા પીશે. બીજું ચા પીવા જાય છે. ચા પીને ફટાફટ હવે અમે ચાલ્યા છીએ ખેતરમાં. જો મિત્રો, આ છે અમારી વિડીયો બનાવવાની ટીમ. મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. આ છે અમારી વિડીયો બનાવવાની ટીમ. જો વિજુભા વહેલા વહેલા તરીસા થઈ ગયા છે, તેમને પાણી પાઈશું.
પી થોડું, પી થોડું, રડો પી, પી તો ખરા.
થોડી લાકડીબાજી બંધ કરી લઈએ. હવે વિજુભાને બસમાં આળો પડે એટલે રડે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો. સદુભાને આવા કામ કરે છે, ખેતરમાં સોન ઉપાડીને નાખે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો.
ઓમ કર, ઓમ ખાલી એક જ, ખાલી એક જ, ઓમ કર, ખાલી ઓમ કર, ઓમ કર,
વિજુભા શાકભાજી લઈને બેઠા છે. કને જઈને વિજુભા વેફર લાઈન ખાય છે.
ઓમ કર.
સપોર્ટ કરજો મિત્રો. હવે અમે ઘરે આવી ગયા છીએ અને થોડી વાર આરામ કરી લઈએ. આરામ કરીને આપણે નાહવું છે. હવે કુંડીમાં પાણી તો નહીં, આપણે જઈએ બોર ચાલુ કરવા. હવે આપણે બોર ચાલુ કરવા જઈએ છીએ. આ છે આપણો બોર. બોર ચાલુ કરીને આપણે અહીંયા કુંડી જોડી. આ છે અમારે માતાજીનું મંદિર. બોર ચાલુ કરીને કુંડી ભરાઈ ગઈ. આપણે હવે જઈશું નાહવા. નાહીને આપણે હવે આવી ગયા. હવે ચા મેકાય એટલે હવે ચા પીશું. ચા મેકાઈ ગયો છે. વિજુભાઈ ચા લઈને બેસી ગયા છે, ચા પીવે છે. આ છે અમારા વનરાજ ને મારો ભાઈ છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર કરજો, સપોર્ટ કરજો મિત્રો.
આ છે, આપણે હવે ગામમાં જવું છે. જો વનરાજને ટાળિયામાં રમે છે. સેવો બનાવે છે, નાસ્તો કરવા બધા મિત્રો બેસી ગયા છે. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, મિત્રો સપોર્ટ કરજો. જય માતાજી.